હા, જા જા. ના જ લાગે ને. અહીંયા પગ નહીં મેલવાનો, ઉપર, વાના ઉપર. આગળ તું જોઈને, આગળ તું પગમ જોઈને ચડ તું. હે, મમ્મી જોડે જવું છે તો અહીંયાથી ઉતરે પછી જવાય ને. ઉતરો અહીંયાથી ચડીને. વાહ, બહુ મસ્ત, શાબાશ, પૂરું કરી દીધું. હવે અચકા ખાવા છે. એ આજ બની ગયો, હવે ઉતરવું છે. ગમે એમાં એટલે હું બોલે બસ ના થાય પડતો. જો આવી ગયા ડાયરેક્ટ પગ ફેર થઈ. આજા જલ્દી જલ્દી. હા.
લો, ઊભી રાખી, ઉતરી જાઓ. ચલો, શ્યામાં બે હું બોટિંગ કર. એ તને ના આવડે જ. ઓય ઓય ઓય, આ બધાને વિડીયો લેવા દે પેલો. હવે અમારે નક્ષુભાઈ બોટિંગ કરવા જઈ રહ્યા છે, બોટમાં બેસે. આને ચડાવજો મારે. તો નક્ષુભાઈ આવી ગયા બોટમાં. ચાલી હાલ્યા, ચાલી છે ને? હા, હાલ્યા ને. હાલ્યા, પેલું ભાઈ નીકળી જવું પેલાને. વાહ, શાબાશ. જા આગળ જા, પેલી બાજુ લઈને જા. ફેરવ આમ, ફેરવ આમ, ફેરવ કર આમ. લા, નીકળી જાય હે. ઈ તો હારું, મેલ દે, સાઈડમાં મેલ દે, સાઈડમાં મેલ દે. હા, હવે ફેરવ. હા હા, ફર્યું ને હવે? હવે ફર્યું ને? હે, ફર્યું ને હવે? પેલી બાજુ લઈ જા, પેલી બાજુ લઈ જા, પેલી બાજુ આગળ ફેરવ. અલે હમણાં ઉભા રહે, ઉભા રહે, એક મિનિટ. લા બિહરી એક બોટ પછી ડાયરેક્ટ દરિયામાં. આગો આગો, હજી તો બેટા ચાળી વસૂલ કરવાના છે. મજા આવે રે છોકરાને તો તો વાહ, શાબાશ, આવડી ગયું નકશું. જો આ બધા ફર્યા, જો આ દીદી ને ભાઈ બધા ફેરવા એમ ફેરવો. હવે નકશું, હે નકશું, ઓમ ફરીને આવવા દે હવે, આ બાજુ ફરીને.
હા, આવા દે હવે, ઓલી બાજુ જવા દે ને કે. બોટિંગમાં ઘણા બધા છોકરા છે બીજી જગ્યા કરતા તો, બીજામાં બધા ઓછા છે. બોટિંગમાં ઘણા છોકરા છે, એક થોડા આમાંય છે અને બોટિંગમાં વધારે છે. ચો જો નકશુ, એ નકશુ, નકશુભાઈ તો પેલા કિનારે ફરાયા હે, ઊંધી ગાડી લઈને આવેરા. અરે આને અમારે નક્ષરાજ, વાહ વાહ, ફેરવી નાખી બોટ. આવા દે હવે નકશુ, હમણાં જોઈ. બોટિંગમાં જઈ મજા આવી, બહુ મજા આવી. હવે શું કરવાનું છે? હવે એમાં બે આવું છે, એમાં હવે અત્યારે નહીં, કાલે. પ્રિન્સ યાર પકડો, નકશુને પકડો. લા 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 લા,
વિડીયો બનાવ્યો તો
તો સારું રોત.
આ બે ગુના એ આ બે.